પપ્પા હેડો ને કેટલી વાર?
પણ વાખવા તો દે બચો.
મોડો મોડો શું છે?
પછી એન્ટ્રી પડી નીકળી જવું છે પાછું કટલા નહીં કરવાના મારે, અને આપણે એકલા નહીં જવાનું, આપણા ભાઈઓ નહીં લઈ જવા પડે.
તો ચાલશે નહીં
અલ્યા કોઈ દાડો વારવા જ ગયો હશે કે નહીં ગયો? પછી જોન જોડવાન થશે તો તું હું જતા રહેશે. એ તો સારું કર્યું કે આ લોકોના આશીર્વાદથી તારું ગોઠવાઈ ગયું, બાકી તને હાલે કોણ તાર?
તો હારું હેડો તાણ.
તારે પેલા ભૈયા જોડે જાય.
તમે આયા?
લ્યો ચમ આયા, જો તો કેમ ચમ આયા તો એમ કે છે, તમને ખબર જ નહીં કજી?
ના અરે ગીતા વગર શું ખબર હોય? આમાં કોણ કે કોઈ જો
અલ્યા મારા મોટા છોકરાનું ગોઠવાઈ ગયું
એ મોટા છોકરાનું ચોકન ગોઠવ્યું વળી
હોય. હવે એ બધું તમે ત્યાં જોઈનમાં આવશો તો નહીં ખબર પડે.
એના કરમ ફૂટ્યા તા. લો બારમાન ટોણે પૈણા કરી
હે અલ્યા તમને ખબર પડે છે કે નહીં પડતી? ભલા ભલા આપણા છોકરા પૈને તમને શું હતો છે?
કોઈ નહીં, આ છોકરો તો જાય.
હા ક્યાં જાય છે એ તો હવે હું શું કહું છું, જો આપણે ઓરવા જવાનું છે પાટણમાં, એટલે મને એમ કે આપણા ભાઈને લઈને જવું છે, આપણે શું બગાડવું નહીં કોઈની જોડે.
હા હા હા, તા તમે ત્યાં જતા હો,
શું જતા
જતા હો તમે. મારો કોમ છે, આ પેલા કારીગર આવે છે.
અને પછી તમારા ઉંદેડા પૈણાવાનું થાય એટલે પછી શું થાય?
તારની વાત તારે
હવે બખાવો કર્યા વગર હેડો.
પણ આવત ખરા એક શરત છે ને, 20 રૂપિયા આલવા પડે ને, નાસ્તો કરાવવો પડે તારે.
શું છે? તરી તરી હો હેડો.
હાલ અત્યારે હાલશો?
અત્યારે અત્યારે બધું હેડો તમે.
હાલો.
અલ્યા જયદીપ, એમાં પાણી આવ્યું છે?
હા. ના કાકા, તો કોરું પડ્યું હ.
અલ્યા તને રાતે મેં નતો કીધું ઉપર જો ડૂચો બંધ નહીં ને?
અલે આ હું ભૂલી જ ગયો ડૂચાનું તો.
જો જો જો.
અલે હું કાકા હવે ડૂચો મારેલો હ.
અલ્યા ભલા મોણા, તને મેં કાલે શું કીધું તું?
પણ કાકા હું રાતે ભૂલી ગયો.
તો રખડામાંથી ઓછો આવે તાર ને.
હવે નહીં ભૂલું.
આખો દાડો ગામમાં ફાટક ફાટક કરે છે. ખોલ ડૂચો, ખોલ ફટાફટ.
કાઢે હો કાકા.
હા જો, હોવે હોવે આવી તો
હવે જો એમાં આવ્યું છે કદાચ. એટલે લગી લગી જ આવે પણ કાકા.
એ તો આવશે રો હમણાં પાણી.
હા,
હમણાં ભેંસો તરસી ના રહો તો આપણે.
હું ભૂલી ગયો તો કાકા યાર.
એટલે
કેમ જગો વિકાસજી?
આવો રા આવો.
હા છોકરા કે
શેમાં મોટિયાળો તૈયાર કર્યો છે?
મોટિયાળા તૈયાર કરી દીધો, ચમ ના કરા?
આટલી ઉંમરે
હો
આમ છે હીરો, આમ પિક્ચરમાં શૂટિંગ બુટિંગમાં મેલો છે શું?
શૂટિંગમાં નહીં મેલવાનો, એને પૈણવા મેલવાનો છે.
એટલે આવા ઘંટાને ચા પૈણાવો?
જો વિકાસજી, ત્યારે થોડું માપમાં હોય, છોકરો છે મારો.
હા,
હારું હશે કોઈ આપણો આ.
એટલે ભલા માણસ તમારે તમ સારું ના આવો શકો.
એમની તમારા છોકરાને મેં કીધું હોત તમે કેટલા મરસા લાગો.
બાજી આવો આવો રા.
તે અમારી તો ઉંમર છે પહેણવાની, આ તો ગંઢા થયા ગંઢા.
હા, આવો રા, આવો રા.
એ તારો ભાઈ છે ગમે તેવો ને તો કોક દાડો દવાખાનામાં પડ્યો છે, તારો ભાઈ એર્યો આવશે, આ નહીં આવે.
હવે તો દવા ખતમ જવાની પણ એની ઉંમર લાગે.
તારે નોની ઉંમરે ના બોલાય ને. હા હા કાકા.
એમ નહીં, આ હાગુ નક્કી કરી વખતે કોઈ બોલાવે નતા આયા ને હવે આ પરિણામ થયું એટલે ગોતવા આયા ભાઈઓને.
હા ક્યાં હાકું કરે બરો?
એટલે એમની તમે શું હુખરા પડી ગયા છે આટલા વરામાં અનુચય કરાવી તમે?
એટલે તમે કહી દઉં બકરાજી, આ તો ભાઈ છે એટલે કહેવું પડે.
હા
અમે પિતા ભલે પિતા પણ છે ને ભાઈ વ્યવહારે ઊભા રહીએ બધાય.
હા, તે વ્યવહારમાં આવ્યા છો, એ વ્યવહાર કહેવાય.
પણ તમે બકરાજી આવા ટાઈમે આયા તો હગી કરવા ગયા તારે કેમ ના આયા કહો?
હા, હું એ કહું.
આમાં હગું બગું કરવાનું નથી, આ ભાઈનું નેટ ગોઠવાનું છે અને તમે લોકો સાહ સહકાર આલો તો થઈ જાય.
એવું છે એમ?
હોવે, એટલે વરવા જવાનું છે પાટણમાં. આ વેવાઈએ તાત્કાલિક ફોન કર્યો કાલે, એટલે તમે આ બધા વરવા આવો એટલે કાલ જોન જોડવાની.
એવું છે એમ. બીજું બધું તૈયારી થઈ ગઈ?
બધું તૈયાર છે, એક જ દાડા બધું પતાવી દેવાનું. રાતે ગળે બિહારો, સવારમાં ઢીજડાંગ ઢીજડાંગ કરી દેવાનું છે.
અહીંયા વગર એકલા એકલા ગોઠવીને આવશે એમ ને?
એટલે પણ એમાં તો શું ગોઠવવાનું હોય? તમે તમને લીધા વગર જો છો.
એ વિકાસજી, આ નક્કી છે ને બારમાં જેવું જ છે. તમે છે ને તૈયાર થઈ જાઓ લાડવા ખાવા.
હા બરોબર.
શું કીધું? અને બકરાજી, તમે 20 રૂપિયા આલો હેડો હવે.
એ તો વી તો હું આલું છું. હું શું કહું છું, તમે મારા છોકરાનું જમતમ તમે આ વાતો કરો છો ને, તમે તમારા છોકરા પૈણાઈને બતાવો, ફઈ ટીકે જો બકરાજીને જો પૈણે તો 50 વર્ષ સુધી.
ના ના, તો વાત કરી.
અરે પરણાવશે પરણાવશે ગમે અહીંયા જુઓ.
હા ભાઈ, તમે મારો પૈણાવો પેલા, હળો.
હાલો.
કાકા, હું શું કહેતો હતો, મારે થોડું કામ છે એટલે હું નહીં આવું, તમે જતા આવજો હો.
હા એટલે આ હેડેડા ઘંટાને જો વરવાદા તને શીખવા મળે બધું.
એટલે લાડવા ખાવા સાથે હે ની.
પણ મારે કોમ છે, પણ મારે હજુ પેલા ફોન આવ્યો, મારે હજુ શૂટિંગમાં જવાનું હોય.
એટલે શૂટિંગમાં જવાની વાત સાચી, પણ તારે હમણાં કાલ ઉઠીને તારા લગન આવશે તો તું શું કરીશ કે હેડ?
હા, અલ્યા પણ લગન આવશે તો આવશે, આ બોલાવા આયા આટલા દાડા આપણે બોલાવતા હતા, ઓના લગન આયા ના બોલાવવા આયા તો આપણે જતું રહેવાનું.
સારું, જા દે છોકરાને, હેડો તાર.
હા રેડ તમે આવો તો હો.
હા,
અને આ પોણી ભરે તું બંધ કરી દે પાછો એમ ને?
એ તો હું લગાવી દઈશ પેલું.
હા પેસે પેસે પાઈ નાખી પાછો.
સારું સારું.
હો અમે આવો હમણાં.
હા,
પપ્પા, હું તમને એક વાત શું કરું છું કે બધાના લગ્નમાં ડીજે એક જ હોય છે ને, પણ આપણા મારા લગ્નમાં મારે બે ડીજે જોશે.
હા શું કે? હા તો લાવી દઈશું.
એટલે આ તમને ખબર પડે છે તાર બાપ પાસે જોડે પૈસા?
એ તો તમને ખબર ના હોય બધી, મારા બાપને ખબર હોય, મારા પપ્પાને ખબર હોય.
એ નહીં બકરાજી છે ને, તમારા પાસે પૈસા નહીં એટલે છે ને પેલો દેશી ઢોલ આવે ને એ જ વગાડજો હો.
કપાજી થોડું માપમાં બોલો, બાકી બકરોજી કોઈની ગરજ રાખે ને, ખાલી છોકરો પડી જાવ તો પછી તમારી વાત છે. હેડો.
એટલે પણ આ બધા ખોટા ખર્ચા ના કરાવરા એમ.
અરે
અલ્યા પણ શોખે કરતા રૂપિયા પડ્યા છે, શું કરો, વાપરવાના જ છે વાત કરે.
હજુ વી નહીં આલે વી મને.
આ એ શાંતિ રાખ, ખબર છે કે તાર તું રેડી થઈ તો પછી પતી ગયું.
લે બકરાજી, નહીં રેડું નહીં રેડું, અંદર તમે ખાલી વી હાલો જોવે ગુજા મેવા તો.
તમે ઓય આવો ને લપ કર્યા વગર નવરી. હા તો મુહૂર્ત કેવો તૈયાર કર્યો છે?
એકદમ તારે તો હું આવ્યો તાનો દોરો માણા આટલો બધો તૈયાર કર્યો તો બકરાજી લગ્નમાં ખર્ચો ચેલો કરશે એમ.
ખર્ચો એટલે મગમાળા સ્પેશિયલ મગાવી દીધી. આપણા છોકરાને છે ને મગમાળા ઉછીની લઈ લઈને પહેરાવે છે, છોકરા સ્પેશિયલ કરાવી દઉં.
જો ભાઈ કપાજી જોયું?
એટલે હોની વાળી લઈ લેવાની છે હો, યાદ કરાવજો છેલ્લે છોકરા હો.
હા, એ જ કરાયું હું.
અને બીજું શું શું લાવવાનું છે?
પછી આ શેરવાની બધું ઓર્ડર બધું કમ્પ્લીટ કરેલું છે, કદું લેવા જ જવાનું છે.
એવું છે એમ, બધું તૈયાર જ કર્યું છે.
તો અમારી જરૂરત શું હતી? બધું તૈયાર હતું તો.
એને ખાવા માટે લઈ જાઓ તમને, તમે ભાડ્યું ના હોય ને એટલે શોખ ના નહીં બોલાવતો.
હા તો હતું.
પણ તમે કહો છો કે બધું તૈયાર જ પડ્યું છે તો તમારે લઈને આવતું રહેવું હતું એમ.
અલ્યા પણ ભાઈઓ વગર નકમવું પડે, વાત કરો છો, ભાઈઓ વગર બધો રંગ ના સારો લાગે.
તો બધું અહીંયા તૈયાર કરીને મેલ્યું, તાર ચમ ભાઈ યાદ નતા આયા?
એટલે તમે પૈસા ચૂકવી દેવાના હતા,
તો ભૈયા વગર શું કહો? તો અત્યારે જેમ લઈને હેડ્યા કહો ભૈયા વગર.
એ બધું સારું લાગે એટલા માટે.
હારું ભાઈ, અમારે તો હવે આવવું જ પડશે કે તાર ભાઈ સોચે જ હશે કહો.
પછી આ છોકરાનો આ પ્રસંગ પતી જાય ને ભાઈ,
આ દાઢી વાઢી કરાવી ગયા, મૂછ મૂછ ઘટાડજે બ્રેન.
એટલે બ્લીચિંગ કરાવવાનું છે, શાંતિ તું બધું હોજ પડે એટલે થાય.
એવું છે એમ?
હોવે
ઓય સલૂનમાં મેલવાનો છે પાહો. અને હખાયો કોણ છે?
હા હા તો એના ભાઈબંધ હોય છે,
હખાયો.
તો સે ચો તારી એને હંગાત ના લઈ લો?
એનું અત્યારે કોમ ના હોય, અત્યારે તમારા લોકોનું કોમ હોય.
એ આગળ મોરે વાટ જોઈને બેઠા હતા, તમે હેડો તો ખરા હજી.
હા
હવે બકરાજી, હવે સીધી વાત કહું તમને, આપણે કોઈ વાતો ના વડા કરવા કોઈ નહીં આયા, કોઈ બેઠ દેવાનું ખાલી આપણે.
હા
ચમ બેહી રહેવાનું એટલે?
હા સાધન બાધન કર્યું છે કે નહીં જવા?
અલ્યા એ તો મને મગજમાં જ નહીં.
સાચી વાત છે.
એ તારા છોકરા તું નતો કહેતો સાધન કરવાનું છે?
તે પપ્પા તમારા હાથમાં હોય એ રહ્યું એ.
મેં કીધું ત્યાં કર્યું છે. એટલે હું તો કહું છું કે આપણે 10,000 રૂપિયા ભાડે તો તારા નહીં ચાલે?
એટલે હવે છોકરો પરણાવ્યો છે ને ભાડે જાતા ના હારા લાગે.
ગાડી.
અલ્યા એમ તો મારા આઢુની ગાડી છે પણ એ અમદાવાદ છે, હવે આજકાલ હોજે આવવાના છે.
તો ગમે કોઈક મંગાવો ગાડી બીજી હેડો.
હાલો સેતુજીને ફોન કરાય તો આપણા ગામના છે એટલે આવશે.
ગાડી લાયા છે
હું શું કહું બકરાજી?
ગાડી સેતુજી નહીં લાયા, રિક્ષા લાયા છે. હા
બકરાજી તમે ફોન કરીને રાખો, હું આવ્યો.
તમે બેસી જાઓ, એ ખબર છે મને.
ભાજી? અત્યારે હાસો છે ને છોકરાના વિવાહ છે.
અરે
હલો હા સેતુજી બોલા, બકરોજી બોલું. એટલે આપણે છોકરાનું લગ્નનું હરવા જવું છે, આવો ને આપણે વલ્લે સોરે. એટલે આપણે વહેલા કહેવું તું પણ મને મગજમાં જ ના રહી એમ. હા ડબલ લેજો, ડબલ ડબલ લેજો, તમે એક દાડા કોઈ આવો ને. હારું ખટકથી આવજો. એ સારું આવે સેતુજીની ગાડી આવો હો, બે કરી.
ચેમ શું કહેતા હતા? ડબલ ડબલ
એટલે એ કે પહેલાં કીધું હોત તો હું વર્ધી ના લોત કે.
એવું એમ વર્ધી લીધેલી બીજે?
હું કે વર્ધી લીધેલી છે. મેં કીધું મારું કામ ખોટી ના થવા દો.
એટલે તમે અત્યારે બકરાજી તાર બધું હવાના દાડો કે તાર શું કરતા હતા?
અલ્યા પણ હરખમાં છોકરાના લગ્નમાં હરખમાં મને કોઈ એવું હુજતું જ નહીં,
તાર ભૈયા ભેગા રાજા તો ભૈયો જોડે રહીને બધું ના કરાવે.
તે એટલે તો લીધા તમને.
એટલે હવે આ બધું પતી જવા છે તાર.
અલ્યા, આ તો હોય જ છે મને.
એટલે હા,
એટલે અમે ત્યાં ડ્રાઈવર તો જૂઠા જ હોય.
એ વાત સાચી છે.
એ છે કે મુઠેઠ પાટણના ગોંદરે શું કે, એટલે હાવ જૂઠું બોલવાનું
ચમ ભાઈ?
કે તમે અમુક પાટણના કે દરવાજે શું કે?
એટલે આ શેતુ 70 70 ગાડી હાકે છે એટલે.
એટલે આ મરી જાઓ કોક દાડો, આટલું બધું ના ખાય. હું શું કહું છું, પેલું ભાડું લેવા આપણે પાટણ વરવા જવું છે.
હા, પાટણ જ જાવ છે.
હોય
હવે પાટણ તો ચો આખું છે ભાડું સમજીને હવે આવા જવાનું છે ને એટલે
આવા જવાનું એટલે ભૂલશું એ જો 2-3 કલાક જેવું બગડશે.
2-3 કલાક બગડશે.
ના કે જો હોનીવાડામાં જવાનું છે, નવેલીમાં જવાનું છે, આમાં શેરવાની માટે બધે રિક્ષા લઈને ફરવાનું છે.
હા હા, એટલે મુરતીયો ચિયો છે,
આ રહ્યો મારો મોટો છોકરો, એટલે કોઈ જોયો નહીં
મોટો છોકરો છે મારે.
હોય.
સારું સારું ભાઈ, મારે તો એ બધું શું જોવાનું હોય, પણ બકરાજી આવવા જવાનું 700 રૂપિયા થશે.
સારું, હાથ તો લેજો ભાઈ, એનાથી વધારે તો નહીં લ્યો ને.
ના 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 ના, 700 હો.
સારું જો
થોડું વધારે ભાડું ના
એ તારે હાલમાં છે
મારે ને ત્યાં પણ તું ભાઈ છે એટલે કહું છું આ તો.
એટલે આ લગ્નમાં આવા કંજૂસ વેળા ના કરવાના હોય.
બચત કરે છે એટલે જ હું બોલી ગયો, બાકી હું તને 500 ઉપર રૂપિયો ના હાલો.
એટલે શું કહેવા માંગો છો?
આ તો ભૈયા વચ્ચે એમ લાગે બકરો જેવો કરકસર કરે છે અત્યારે.
હા ભાઈ હડો, હજુ મારે બીજી વર્ધી છે, એક વર્ધી તો તમે તોડાઈ.
સારું
એટલે પણ બકરાજી,
બેહો બેહો.
બે જા ફટાફટ.
એટલે સાતુજી વાત કહું આમાં આવો.
હા,
તમે છે ને ઓના લાડવા ખાવા આવજો બારમાના સીધા.
બે જો કપાજી,
એટલે પણ શું બે હે
હા
કેમ
ત્યાં ખોમી લાગે છે હજુ મને કોક.
એટલે શું
1 2 3 4 અને 5. એટલે આ 5 જણામાં શની ખોમી? હડો.
બે જો કપાજી છે ને ખોમી લાગે છે?
એટલે પાછા બેહો.
એટલે બકરાજી તમે બહાર આવો પેલા.
શું થયું પાછું?
એટલે બહાર આવો તમે.
એટલે ઉતરજે છોકરા.
આ કપાજીને તો નાટક જ નહીં પૂરો પડે.
અલ્યા પણ કીધું છે હોજે મોય રેડીજો કે શું હતો છે
અરે યાર સવાલ નહીં, મારા ખાસ ભાઈ તો આવ્યો જ નહીં.
કોણ?
મોટો ભાઈ આપણો કોંતીજી.
અલ્યા
અલ્યા મને તો હવે આ મગજમાં આવ્યું જો.
એટલે આ તમારા પેલા મોટા ભાઈ કોંતીજી રહ્યા, એટલે એ તો કાટ માણસ છે, મારે ને એને
હા
એમ નહીં ભાઈ, ચોખ્ખી વાત છે, એ નહીં આવે તો આપણે નહીં આવે.
નહીં બનતું ભાઈ.
અલ્યા
એ તમારા ભાઈઓને જોવાનું હો ભાઈ.
ઉતાવળમાં મગજ બંધ તારી બોલો.
હા તો હડો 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 હડો, નીકળજો બધા.
એ પણ લે શેતરજી તમે હોભળો પેલા.
અલ્યા પણ હું શું કહું છું, અમારા ભાઈઓને તો લઈ જવા પડે ને કે ટીકા થાય ને ડફોળા થાય પાછા. આ તો કચ્ચા બી એકલા એકલા હોરમાં જતા રહે એમાં ડફોળા પાછા.
તો વાપરો હવે તમારા ભાઈને બોલાવા જતા કેટલી વાર લાગશે?
હા જો હવે 2.5 મિનિટ જવાની, 2.5 મિનિટ આવવાની, 2 મિનિટ સમજાવ, 7 મિનિટમાં આવી જઈશ.
તો ભાઈ 800 રૂપિયા થશે હો.
અલ્યા પણ એ 5 મિનિટ 7 મિનિટ બગાડવાના ચમ એટલા બધા હો બધા?
એટલે હું બીજી વર્દી મેલીને આવ્યો છું.
હા બરોબર.
પપ્પા 800 તો 800.
હા, અને 800 ના કાકા હેડ તું ઉભો રે. એટલે હેડો આપણે બોલાવતા હેડો.
બોલાવતા આવો.
એ આપણે શું કરવા જાવ?
ચમ?
અમાર ના આવવાનું હોય.
હા હા, તો તમે બે લઈ આવો.
ચાલે ચાલે, બાપ દીકરો જતા આવો.
હારું તમે ઉભા રહો, હું આવું.
હા અને સાતુજી વાત કહું, મેં કીધું તમે તૈયાર રહેજો, કેમ કે આવવાને 70 પહોંચ્યું, હવે થોડીક વાર છે હવે બારમાની.
હા, એટલે પણ હું શું કહું છું, અને બૈરું આલ્યું કે ને આ તો ઘંટું ઠેડ લાગે છે.
હા અરે કીધું ખરા, ડોસી ભડકાવાની છે, બે ના હંગાત બારમાં કરવાના થાય.
એટલે આમાં તો કીધું નતું ને કોણ તો પૈણવાય ના હાલો.
એટલે ના ના રે ભાઈઓ ભાઈઓ એવું ના કરાય, ભાઈઓને તો સમજી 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 લેવું પડે.
હા હું શું કહું છું સાતુજી, તમે લો છો સોટો?
એટલે આ જવા દો નથી હોય, મારે ડ્રાઇવિંગ કરવાનું હોય અને આવું ચો શીખવાડો છો. હડો ઘડીક બેહો, પેલા આવે તો સુધી.
તો હો બોરી એંડા થોત. મારો બડો એવો રોગ આવ્યો છે ને.
મોટા ભાઈ અમે તમારા ઘેર જતા હતા, કોમ હતું થોડું.
બોલો, કેમ, શું કામ હતું?
એટલે આ છોકરાનું હરવા જવું પાટણ, કીધું હેડો.
વાનું જાણ કર્યું વળી?
એટલે મહિના પહેલા થઈ ગયું છે, પણ હરવાનું હવે રાખ્યું. કાલે વેવાઈનો ફોન આવ્યો હતો કે હવે કાલને કાલ ગોઠવી દો કે બધું.
મહિના પહેલું તમે આ નક્કી કર્યું તો અમન કેમ ના કીધું?
એ પણ મૂળ વરવા તો હવે જ આવું છે ને એમ.
પણ મોડ મોડે તમે વાત કરી છે કે મને હગું નક્કી થઈ ગયું છે, તમને આગા પાછું મને કોઈ કહેવું તો પડે ને.
પણ મોરથી જે રીતે કહું, હવે તો 500 હગા નક્કી થયેલા તૂટી જાય છે. બોલો હવે મોરથી કઈ તમે શું કરું?
હું નહીં આવી.
કેમ?
ના,
દાદા આવવું પડશે.
મારા દાદા નહીં આબુ, મારે કોમ છે.
એટલે આ પણ મોટા તમે છો, તમારા વગર તો બધું અંધારું કહેવાય.
તમે તાર તમે જો તો મોટા હો તો પેલા આભાર વાતા કે મને.
એટલે પણ એવું ના હાટું હોય કે તમે લીધા વગર જતા નહીં રહ્યા આમ કહો અમે.
અમે એવા જમવાના પૂછ્યા નહીં તો હવે જમવા આવશું ચેડી.
પણ જમવા નહીં લઈ જતા, વરવા લઈ જઉં છું બધું પાટણમાં.
આ હગા બગો પાકું થઈ રહ્યું છે ને, આ જમવાનું નહીં તો શું છે તાર?
પણ હાગું તો ભલે કે થઈ ગયું, હું હજુ જોન તો છું, હવે જોડવાની છે
દાદા તમારા વગર નહીં ચાલે મારે.
તારે.
અમારા વગર ના ચાલે તો તારા બાપને કહેવું તું કે ને કે પેલા મોટા ભાઈને અભારો.
તો પપ્પા તમને ના ખબર રાખવી પડે પેલી
એટલે પણ મેં તો વિહાર્યા થોડી છે.
નથી વિહાર લ્યો.
અને તમારે ભલામણ આમોજું છે, મારો આ એક છોકરો મોટો કુંવારો છે તો વાનું થઈ જાય તો ચેડે બીજા ચારનું થઈ જાય.
હું તો હારામ રાજી છું, તમ તાર તમારો છોકરો પરણાવી દો, મારા આપવાની કોઈ મતલબ નહીં. તમ તાર જો
દાદા સારું જ છે.
હવે પગ ના પકડાવ ભલામણ, બે બકરા હમું જોવો થોડો.
હું ચો પગ પકડવાનું કીધું તમે?
પણ તમે શું કારણથી નહીં આવું, શું ખટકે છે?
બરોબર છે.
એ આટલી નહીં જેટલી વાતમાં ભલામણ આવું ના રિહાવાનું હોય.
એટલે અત્યારે અગું કરે લગ્ન હોય ને તો પેલા ભૈયાને બધું પૂછે. તમે તો મોડ મોડે પૂછ્યું નહીં. જોન જોડવાની લે હડો કે જોન મેં
પણ જોણતો શું વાર છે, પમદાર જવાનો શું વરવા જ આવું છે પાટણમાં.
હું નહીં આવી હો.
હેડો હેડો ભલામણ આ ને તો ના નમાવો હેડો. ઠીક રહ્યા છોકરાનું થઈ જાય એમ.
હું રાજી છું, તમને કીધું નહીં ક્યારનું.
એટલે હેડો ઠીક રે યાર, ઉલ્યા કગરાવો બધા આવી ગયા છે.
તું તારા
વિકાસજી છે, કપાજી બધા આવ્યા છે.
હા તો અહીંયા હું મોટો બેહી રહ્યો, અહીંયા ક્યાં તને કી આયા?
એટલે મૂળ બધા કહેતા કહેતા આવ્યા છે એમ તમને કહેવાય.
ના રે, એ તો આવશે. કપોજી વિકાસજી બધાને તમે તાર લઈ જો.
હવે હેડો હેડો, માથાકૂટ ના કરો,
ના, હું નહીં આવી.
દાદા હેડો.
હેડો હવે.
તું છોકરા મને દાદા દાદા ના કરી, મારે નહીં આબુ.
એટલે ભલા મારા હાથ ના જોડાવે, હેડો. આ છોકરો વળગી જાય તો એનું બાપનો માળો હાચવે.
અને એક દનના તમે જોન લઈને જો, રાવણામ કેવી રીતે બેહો છો, ઘંટિયા વગર ખબર પડે તને તમને.
એટલે તો કહું છું કે તમારા વગર અંધારું છે. હેડો બાપા, હવે હાથ જોડાવે.
દાદા તમારે આવવું જ પડશે, તમે હેડજો.
આ તો છોકરું મથા છે ને એટલે થોડું મોનું, ના કે હું તમારી તો વાત જ ના મોનો.
હેડો ને હેડો, માથાકૂટ ના કરો, હેડો.
અને હું તમારા વગર હું અહીંયા હું ડગલું નહીં ભરું અહીંયા, તમે નહીં આવો તો.
લે હેડ હવે આ છોકરાને લઈને આવું છું ને, હું આવવા તૈયાર નતો. હેડ.
હેડો ને હેડો.
હા વિકાસજી, આ તમારા ભાઈ બકરાજી રહ્યા, એમનો છોકરો કેટલા વર્ષે પરણ્યો ભાઈ?
હા હા, એ તો તાર હું કહું છું, વાત ગામમાં ઇજ્જત જાયું કર્યું હોય તો બોલો.
આમ તો ગોમના બધા હશે હો.
તો એટલે હું તો અહીંયા લગ્નમાં આવવાનો, પણ આ મોઢે રૂમાલ બોધીને આવવાનો, ભલે એને કાકો થતો હોય હું.
એ વાત સાચી હો કાકા, તો આખું ગોમ હે કે કંટા ઢાઈડને પરણવા લઈને આયા છો.
એટલે આમાં તો પછી
ત્યાંથી રિક્ષા નવી લાયા નહીં તમે?
17 મહિના થયા છે હજુ.
આ બધા ભાઈઓ તો આવી ગયા હતા, તો મારી શું જરૂર હતી ભાઈ?
એટલે પણ તમારી તો જરૂર છે એટલે તો બોલાવા આવ્યો છું.
મારે હવે નહીં આબુ.
એટલે તમારી ગાય થઈ ગયા પૈસા વેડો કે ભાઈ એ તમારા ભાઈ છે કે વાત કરો બીજા છે કોઈ?
આબુ નહીં એટલે વાત કરી, હું આ હેડ.
અલ્યા પણ પૈસા પગલા પકડાવો, પગલા ખુલ્યા હવે કરો.
હું તમને પગ પકડવાનું ચોકું છું, મારે આબુ નહીં. આ બધા ભાઈ આવશે, તમે તાર લઈને જો.
અલ્યા પણ આ આયા તમને ના ખર્ચ્યા, તમારા ભાઈ નહીં રે?
હું
એટલે આ પણ ઓમની વાત હું આખી સમજી જો. મોટા તમે છો ને,
મોટો હું
આ મોટા
તો તમારે પેલા મોટાને કેવું પડે.
અલ્યા પણ લોહી તો એક જ છે કે મોટા ગોગનું કે ભાઈ જ છે કે બધા પણ નહીં ના
તો લોહી તો બધે ને એક જ વાઢો ને એટલે લોહી તો દરેક ના આવે, બરોબર?
તો પછી
પણ મારા આબાનું નથી, નહીં નહીં.
આ છોકરા હમું જોવો, આવો કંકરાટ કઈ 500 હગા પાછા જશે.
દયા કરો.
આ તમે આ બધા ડફોળા કરો એટલે ગામમાંથી વાયરસ થઈ જાય કે આ નહીં સારું કર.
તમે ડ્રાઈવર છો ને, તો મને પડી મેલી.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ.
આ બધા ભાઈ આવી ગયા નાના નાના, તો મને હવ ચેડ કેવા આયા કો.
નકમું પડે, નકમું પડે, નકમું પડે.
તું રે તું નકામું પડે થોતી રાખો તમે બધું ચાલ જ છે. હેડો તો તમે હેડો બેસી જાઓ.
પણ તમને મોરે બિહાર છે અમે એ કોણ.
હા બે હેડો.
મારે તો મનનું હાટું નહીં. તું છોકરા પૈણતો હોય ને તો હું રાજી છું, બરોબર? અને ડ્રાઈવર હવે આ છોકરાને લઈને હું મન રાખું છું.
હા બસ બસ હેડો, છોકરાનું રાખો બસ હેડો.
આમ તો મન ના રખાય હો.
એટલે તમે ડ્રાઇવિંગ કરો કે ચર્ચા તો હું કરીશ.
તમે વાપરો. આ તો ડાયરેક્ટ એક્ઝામ નડી આવ્યા હતા, ગભેજી યાદ કરાયા હતા, મને કીધું તો યાદ નતા તમે.
આ વાપરો, એમાંય મને પડતો મેલીને હેડ્યા હતા, કભાજી યાદ કર્યા છે કે
હા એટલે તમે થોતી રાખો કે બે જણા?
સાચું તો સાચું કેવું પડે કોંતીજી, એ વાત કહું. આરા છે ને બધા રિક્ષામાં બેસી ગયા હતા, હું નતો બેઠો. તમે કોઈની સોગન, તમારી માથાની સોગન, બસ તમને યાદ કર્યા હતા મેં.
તો મારે નહીં આબુ, તમે તાર તમે જો હવે.
અલ્યા તારે તો હળ કરવાનું.
ઊભા રહો કે જો.
મારા નહીં આબુ ના.
અલ્યા હે આડો ને તમે માથાકૂટ કર્યા વગર.
એટલે એ બકરાજી, હવે એમને ના આબુ હોય તો તેલ લેવા જાય. હડો આપણે.
અલ્યા એ તારો ટંટો બંધ કર, મોભી છે રે. અને ભાઈઓ વગર જંગ ના પીતા કોણતી રાખ તું.
અરે
તમે હેડો, મહેરબાની કરો.
હા, બેસજો, હેડજો.
કોંતીજી
અલ્યા તું રે, તું રે બધે, તું રે બાજે હળગાવું. તમે બે.
વાપરો.
હા.
કોક વાત છે, કાઢો કાઢો.
જો વાંધો નહીં, હવે હેડો આગળ ચાલ હવે.
અલ્યા તમે એનો ટંટો વાપરો.
સારું ચાલ, હું એમ કહેતો હતો પાણી પીને ઢાઢા થઈને બેસી જાઓ રિસ્કામાં, તમે જતા રહો ઘેર, જતા રહો. જો જો
અલ્યા તું બંધ થા, હેડ કે મહેરબાની કરો.
એને કીધું કરી જ ભાઈ.
અલ્યા તમે એની વાદે ના રહો, એની વાદે ના રહો.
વાત કરો છો
બે એ છોકરા તો બે છે.
લ્યો, બધો વ્યવહાર તમારે કરવાનો છે ને એક તો.
વાપરો.
હા
આ છોકરાને લઈને આવું નકમું આ બાદ નતો મારતો.
હા, તો 10 વાર વાપર્યું મેં.
એટલે વ્યવહાર એને હાલવાના છે.
કોંતીજી,
હો
હવે શાંતિ રાખો, આ પાણી પીને ઢાઢા થઈને બેસી જાઓ રિસ્કામાં.
લ્યો
હે કભાજી, આ તો વ્યવહાર એને હાલવાનું કે છે.
હા, અરે વાંધો નહીં, આપણે પીવાના વી હાલત બહુ થઈ ગઈ, બેસી જાઓ.
લ્યો, તમે બે કંઈક
ભાઈ, અડધા પાછળ બેજો.
જવા દો.